અમે જાત્રા કરવા. સભા ભેગી કરી, આખી કૂતરાની નાત ભેગી થઈ કે આપણા મોટા કૂતરા બાપા છે એ જાત્રા કરવાનું કે છે અડસઠ તીરથની, કે હું જાત્રા કરીને આવું એટલે બધા આપણે રંગે સંગે એને વિદાય આપવી. બધાએ આવી રીતે આમ આસન બિછાયું, સરસ પ્રોગ્રામ રાખ્યો, ચા પાણી નાસ્તો, બધાએ એને પધરામણી કરી, દર્શન કર્યા, બધાએ જે બને એ ભેટ પૂજા આપી કે બાપા જાત્રાએ જાય છે, ફૂલ નહીં તો ફૂલને પાંખડી. કૂતરા બાપાને ઘણું બધું આલ્યું એની નાતવાળાએ, પણ કૂતરા બાપા જ્યાં હાલતા થયા, આ સત્યમ સોસાયટીની બહાર નીકળ્યા, આગળ બીજી ગલી આવી તો અહીંયાના કૂતરા ઉભા રહ્યા. હાવ ડાવ ડાવ, ઓલો એકલો અને સામે હજાર કૂતરા. હવે આ જો બાજવા કે જો રહીશ તો મારી યાત્રા પૂરી નહીં થાય. અને અહીંથી શરત કરીને ગયો તો હું છ મહિને યાત્રા કરીને પાછો આવતો રહીશ. છ મહિનાની તારીખ ટાઈમ ટેબલ આપી દીધો તો આ ટાઈમ ને આ ટેબલે આપીશ. હવે ઓલો કૂતરાએ જોયું જે જાત્રા કરવા ગયો તો એ સામે કૂતરા હજારો છે અને જો હું આમની જોડે બાજવા રહીશ તો હું મારી મંજિલે નહીં પહોંચી શકું. કૂતરું પૂંછડી દબાઈને ભાગ્યું, બાજવા રહ્યો નહીં. આગળ બીજું ગામ આવ્યું, જાપે બીજા કૂતરા ઈની નીની નાતના હો, બીજા ના નડે પોતાના નડે, ઈની નીની નાતના પાછા આગળ ઉભેલા અને વરી પાછા આમ આમ હામા થયા. ઓલો એકલો પાછો પૂંછડી દબાઈને ભાગ્યો. સ્પીડ એની વધી દોડવામાં, જેમ એનું નડતર આવ્યું એમ સ્પીડ વધી, જેમ નડતર આવ્યું એમ સ્પીડ વધી, ઠેઠ સુધી એની નાતના નડ્યા. અને એ જે યાત્રા છ મહિનામાં પૂરી કરવાની હતી એ ત્રણ મહિનામાં પૂરી થઈ ગઈ. શું કામ? ક્યાંય બાજવા રહ્યો નથી. સ્પીડ વધી, જેમ લોકો બાજવા આવે એમ સ્પીડ વધારી, કોઈની હારે આપણે બોલવો નથી. ત્રણ મહિનામાં જાત્રા પૂરી કરીને આવ્યો, ઘરે દરવાજો ખખડાયો તો અંદરથી એના ઘરવાળી કે કોણ હશે, ભૂત આવ્યું કે શું? એટલે આ તમે છ મહિને આવવાના હતા ને ત્રણ મહિને કેમ આયા? એ બધું હવારે વાત કે, અત્યારે થાકી ગયો છું, મને ભૂઈ જવા દે. એ બધી કથા હવારે કરશું અને ગામમાં મોટા મોટા વડીલોને બધાને કહી દો સભા ભરે, હું આવી ગયો છું, મારા હામિયા કરવાના છે ગામના ચાંપેથી. વળી પાછા એ જે કઈ મોટા કૂતરા ડાકિયા કૂતરાની ઘરવાળી એ બધાને ઢંઢેરો પીટ્યો કે અમારા ઘરવાળા ત્રણ મહિનામાં આવી ગયા છે અને આપણે હામિયા ઝાંપેથી કરવાના છે વાસ્તે ગાસ્તે. બધાએ કીધું છ મહિનાનો વાયદો હતો, પણ એ કે પછી સ્ટેજ ઉપર જ હું બધું કહીશ, અત્યારે આ મારી કથા હું કહેવાનો નથી. એક એકને એક એકને કહેવા જઈશ તો મેળ નહીં આવે. સ્ટેજ ઉપર બોલવું એટલે આખું ગામ સાંભળી લે મારી કહાની આખી દર્દ ભરી.
અને એ સ્ટેજ ગોઠવ્યું મોટું. અને કૂતરા ભાઈએ કીધું બધા ગામવાળાએ, હવે બાપા તમે જે છ મહિનાની યાત્રાનો ટાઈમ હતો, ત્રણ મહિનામાં કઈ રીતે તમે પહોંચ્યા એનો ઇતિહાસ અમને આખો જણાવો. ઈ કે સાચું કહું, બધા ગામમાં હું જ્યો પણ બીજી નાતવાળાએ તો મારું બહુ સન્માન કર્યું, મને ચા આપી, પાણી આપ્યું, ખાવાનું આપ્યું, પૈસા આપ્યા, બધું બીજી નાતવાળાએ મને ખૂબ રાખ્યો. પણ નડ્યા છે મને મારી નાતવાળા.
જય હો.
મારી નાતવાળા એવા નડ્યા, એવા નડ્યા, ઠેઠ સુધી નડ્યા. ટાંગા ખેંચવાની જ કોશિશ કરી કે આ જાવો જોઈએ નહીં, આ જાવો જોઈએ નહીં, આ પોગવો જોઈએ નહીં. અને ઠેઠ સુધી મારી નાત ના જ મને નડ્યા છે ને બાકી બીજી નાત વાળાએ તો મને બહુ રાખ્યો છે, બહુ સપોર્ટ કર્યો છે. તો નડે કોણ?